ઓહો હો, જાનુ તને ખબર છે?
હા, શું છે?
અલ્યા બુડી, આ બે ચાર દાડા GOKUL ATHAM આવે છે, GOKUL ATHAM આવે છે. અને વાત જાણે એમ છે કે વાત ઉડતી ઉડતી એવી આવી છે ને કે પેલા કનુભા છે ને, કનુભા ને એમની બૈરી છે ને, તે રાધા કૃષ્ણ બનવાના છે એવી વાત મળી છે.
શું વાત કરો છો?
હોવા વાત કરે છે. આ પંચાયત, આ પેલો મંડળ વાળા છે ને, મંડળ વાળા એ આજે મીટિંગ રાખેલી છે, એટલે આપણે ફટાફટ હેડ જઈએ.
હા.
જો ગઈ વખતે રાધા કૃષ્ણ બન્યા હતા, બરાબર?
હા,
એટલે આ વખત રાધા કૃષ્ણ આપણે બનવાનું છે, બરાબર?
જરૂર.
હેડો આપણે મંડળમાં સીધી વાત કરીએ.
ચલો.
હેડ.
હા, ચાલો.
ઓહો, મારા બેટા રાધા કૃષ્ણ બનવું છે, રાધા કૃષ્ણ બનવું એટલે અમારે તો બનવાનું જ નહીં, બસ વારે વારે તમારે જ રાધા કૃષ્ણ બનવાનું. ઓહો, આવું ના ચાલે. હેડો હેડો આપણે.
આ શું ચીડીના ચાલ જેવી ચાલુ છું? હેડ હેડ ઉતાવળી હેડ ને. આપણે રાધા કૃષ્ણ આ ગામમાં રાધા કૃષ્ણ મીટિંગ કરી છે, એમાં રાધા કૃષ્ણ આપણે વારે વારે બંને છે ને. અને આફર તો પેલા વાત વાપરી છે, પેલા રાધા કૃષ્ણ પેલા બનવા માંગે છે.
ઉવ્વ. ના ના, એ વિદેશી વાઘોડીને તો થોડી કોઈ રાધાકૃષ્ણ બનવા દે ને. આપણે બનીએ ગામડામાં આપણો જ વટ.
હા, જલ્દી હેડ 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 હેડ.
હેડો જલ્દી. મંડળમાં છે ને આપણું જ ચલાવવાનું.
આપણું જ ચલાવવાનું, એ બધું બનાવટ નહીં.
આપણે વટ બનવા નહીં દે. અને આપણે 50 લોટા આલે તા ને તો બના દોનમાં.
ઓ
મારા બેટા 5-5 વર્ષથી રાધા કૃષ્ણ બને, 5-5 વર્ષથી
રાધા કૃષ્ણ બનવા આવે.
શહેરમાંથી કોઈ ગોમડે આયા એટલે અમારે
બને. આપણે હેડ જલ્દી, ન તો પેલા પોકી જશે.
જો જો ઉપડે, આ જો, આ રાધા કૃષ્ણ બનવા જો ઉપડે ઉપડે.
હા, જોયો.
જો આ ગાડી આ લટકાતો લટકાતો જો.
બનવાની પાછી રાધા બનવું છું.
ઓહો, હેડ હેડ જલ્દી હેડ, નહીં તો મારા બેટા પોકી જશે.
આ પેલો પેલો અધરો જો, અધરો, ઓ અધરો રાધા કૃષ્ણ કૃષ્ણ બનવા જાય છે અધરો.
હેડ હેડ જલ્દી હેડ આમ.
લખુબા ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓહો, હું નતો કહેતો કે આ 14 આવશે પાછળ.
આ ભાભી લઈને ચો ઉપડ્યા?
ઓહો હો, કનુભા વાત જાણે એમ છે ને કે આજે છે ને આપણા ગામમાં છે ને પેલી GOKUL ATHAM નહીં આવતી, એની મીટિંગ છે, કોનુડાની રાધાની મીટિંગ છે. એટલે આ વખત છે ને ભાઈ રાધા અને કૃષ્ણ બે અમર બનવાનું છે.
હા, તે આ કાળા પેન્ટ અને કાળા શર્ટમાં રાધા બનશે.
ના બને ભાઈ, એ ના બને. કે આ ફરે પેલા વખતે અમે રાધા કૃષ્ણ બનતા હતા અને આ ફરે અમે રાધા કૃષ્ણ જ બનવા છીએ.
અરે, આ જાડી લાગે છે રાધા હોય એવું લાગે છે.
આ ખેતી આ શેરડીન કોઠા જેવી ને રાધા બનવું છે.
અરે ભાઈ, આ તું તો અઘરા જેવો, આ ચશ્મા બસમાં કોઈ દિવસ ભગવાને ચશ્મા પહેરેલો લે? હા, અને પાછો કૃષ્ણ રાધા કૃષ્ણ બનવા માંગે જો ને.
ઓહો હો હો, અને ભાઈ ચશ્માની ચા વાત કરે છે? ગઈ વખત તું તને કાનુડો બનાવ્યો તો બુડા ત્રણ જણના ખભા તોડી નાખ્યા તો. હો હો, મંડળ વાળાએ પૈસા ભોગવ્યા હતા અને પાછા ફરી કે મારા કાનુડો બનવો. ઓહો, તારી જાત તો જો ભાઈ, આમ કાનુડો ના બનાય. ઓહો, હેડ આપણે હેડો, મંડળ નક્કી કરશે. હેડો.
હા, હેડો હેડો, આ વખત તો
ઓય ઉભો રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓહો, આ વખત તો આપણે જ બનવાનું, જે કરવું હોય થાય.
ઓ ભાઈ, ઓય
આ વખત તો રાધા કૃષ્ણના મંડળમાં વટ તો આપણો જ પડશે.
આ મંડળ વાળા જોણ જ છે.
પેલી જાડી જાડી
ઓ ભાઈ, ઓ લખુભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલ્યા ભાઈ, શું પેલું લક્ઝરી જતી આમ તો ફાસમ ફાસ જઉં છું.
બોલો ભાઈ બોલો, શું કામ છે?
અલ્યા ભાઈ, મારી વાત મોન, આ તને કશું આવડતું નહીં. આ પેલી મોરલી વગાડતી, પેલી પીપુડી વગાડતા નહીં આવડતું, તું મોરલી તો વગાડે?
અલે હોબેલું વગાડતા આવડે છે મને, હોબેલું.
અને તું આ રાધા બનવા નીકળી હે, તને રાસ રમતા આવડે?
ઓહો, તો તને શું આવડે છે? ડિસ્કો ડિસ્કો કરીને રાધા બનશે.
જો ને, ઓનું ડાચું બાપલા, જો પેલા બાવાજી તો દાઢી છે, બાવાજી દાઢી વધારી હે, પાછા રાધા કૃષ્ણ, આ કૃષ્ણ બનવા જાય. અને આ કારબુટી, આ કારબુટી.
આ શુદ્ધ પંખા જેવા વાર છે જોઈના. આ રાધા બની ગયા.
ઓહો, હાડા હાથમાંની ગંડેરી છે, હાડા હાથમાંની ગંડેરી છે, અને પાછા કોનુડો બનવું છે. ઓહો, પેલા ભાઈ વજન ઓછું કર, પેલા વજન ઓછું કર, ખાવાનું ઓછું કર, આ દૂડું ઓછું કર.
બોલો બોલો.
બુઢાસાના દર વખતની જેમ છે ને, આ વખત જીત મેલી દેજે. હાચું કહું છું ને, તાર મજા નહીં આવે. ઓહો
અને જો જાડી કહી દીધું, આ વખતે રાધા હું જ બનીશ, તને તો હું નહીં જ બનવા દઉં.
હા, તો ખેપતી તને કહી દીધું, આ વખત તો આ રાધાનો જ વટ પડશે, તારો નહીં.
તને રાસ રમતા આવડે પેલા?
મને તો રાસ રમતા આવડે છે, તને શું ડિસ્કો કરતા આવડે છે?
એ પડી જઈશ તો કોણ ઊભી કરશે એમ કેજે.
હોય હોય, તારા પાસે લોહી ઓછું થઈ જશે તો તને કોણ ઊભી કરશે?
અલે તું આ બેને બાગવા આ મીકને. અલે કારિયા, આ દિયો, તને કશું આવડતું નહીં. અને આ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ મેઘના, તો તને કૃષ્ણનું કઈ નહીં આવડતું. અને પાછા
ગંડેરી, પેલા તારું વજન ઓછું કર, પછી કાનુડો બન. હેડો ભાઈ, આપણું મંડળ નક્કી કરશે. હેડો હેડો.
હે, હડો હડો.
જોઈએ, આ વખતે મંડળનો મેળ તો અમારે જ પાડવો છે.
ઓ વાંધો.
રમ જલ્દી એ
અરે આપણી જોડી જોરદાર લાગે છે, રાધા
હેડો હેડો જલ્દી,
અલે ઉતાવળી કર, ઉતાવળી કર, પગ પડી ના જવું લ્યા.
કૃષ્ણ જેવી આપણી જોડી લાગે છે.
કોઈ પડી ન જવાય, આપણે ચડી જાય.
બોલો ભાઈ, આપણે જન્માષ્ટમી આવે છે એટલા માટે આપણે ભેગા થયા. બોલો, કાનુડો આપણે ગોઠવવાનો, શું કરવાનું તમે બોલો? રાજી હો ને? હવે આપણે ગામમાં કોના બનાવો કાનુડો, હવે એ ડિસ્કશન કરીએ છે, બરોબર? બોલો, તમે રાજી હો ને?
જય SHREE KRISHANA.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ ભાઈ આયા?
કાનુડો બનવા આયા.
બોલો ભાઈ.
વાત જોડે એમ છે કે ભાઈ અમારા રાધા કૃષ્ણ બનવાનું છે. ગઈ વખત છે ને અમને બનાવ્યા હતા, એટલે આ વખત અમારી વારી આવશે.
બરોબર.
વાત જોણે એમ છે કે અમે ગઈ વખત રાધા કૃષ્ણ બન્યા હતા અને લોકોએ અમારા બહુ વખાણ કર્યા હતા કે વાહ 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 વાહ, શું રાધા કૃષ્ણની જોડી છે.
બરોબર.
એટલે આ વખતે અમારે રાધા કૃષ્ણ બનવું છે.
બરોબર. ઉભા રહો, હવે પંચો નક્કી કરીએ કોને બનાવો, બરોબર ને? જુઓ, કોનુડો જેને બનવું હોય એ તમારામાંથી અમે પંચો બે, તમે પેલા ડિસ્કશન કરો, નક્કી કરો, બરોબર? પછી આપણે આગળ વાત વધારીએ. શું કેવું પંચો?
હવે વાત જાણે એમ છે કે ગઈ વખત તો એ રાધા કૃષ્ણ બન્યા હતા, બરાબર છે? એટલે આ વખત અમારી વારી.
બરોબર.
આખું ગામ કહેતો તો જાડી જાડી રાધા હતી, આ રાધા કહેવાય, રાધા કહેવાય.
અરે ભાઈ જો, આ નવા નવા છે, આ નવા નવા તો કશું આવડે નહીં. અને જે બધું શીખેલા હોય તો એવાનું તો થોડુંક કરીએ છીએ, બરાબર.
બરોબર.
અરે નવા નિશાનીઓને તો શું આવડે વળી? આ જો હેઠા જેવી તો રાધા છે, મય પાછળ લોહી ઓછું થઈ જશે ને ચક્કર ખાઈને પડી જશે તો શું મટકી ફોડશે કે ગોમ એને ઉપર ફોડશે?
બરોબર.
અને મારું શું કહેવું છે,
અરે જાડી, તું તો પડી જા રાસ રમતા રમતા, તને બેઠી કોણ કરે?
અને મારું શું કહેવું, આ કાર્યો બૂટ, આ પાછું વાંધો, આ કોઈ દિવસ તમે દેખીશ કે કોઈ દિવસ કૃષ્ણ ભગવાન ચશ્મા પહેર્યો હોય અને આ દાઢી વધારે, આ બાવા જેવી દાઢી વધારી હોય?
હા. ના ભાઈ ના, તમે જોયું પંચો એવું?
હા, આ બાવા કૃષ્ણ ભગવાન તો બાવા જેવું હોય. આ જો દાઢી બાઢી, આ વધરો બધરો જો, અરે આવો તો કૃષ્ણ ભગવાન દેખાતો છે.
ઓહો, વાત જોડે એમ છે, તમને તો ખબર છે કે ભાઈ ગઈ વખત આ 3.5 ફૂટનો આ અનાસા કૃષ્ણ બનાવ્યો, એટલે 4 જણા વધારે ઉપર ચડાવવા પડે ને 3 જણના ખભા ભાગી નાખ્યા. એટલે તમે મંડળમાં પૈસા ભોગવ્યા, તમે એ વિચારો કે મને ફરી બનાવાય?
બરોબર.
એટલે આ કાર્ય તને ના બનાવાય, આ દોરો ધપ, આ દૂધ જેવો હોય એને કૃષ્ણ ભગવાન બનાવાય.
ના.
અને રાધા તો ખાધી પીધી પાડા જેવી જ હોય, એને જ રાધા બનાવાય.
બરોબર.
અલ્યા પણ કૃષ્ણ થોડો 3.5 હાથનો હોય, લોબો જોવા ભાઈ, આવો હેઠો કટો બોડી બિલ્ડર ઊંચો જોવા, 3 જણા હોય તો મટકી તૂટી જાય, તો બધા દાખલા ભેગા કરવા પડે ભાઈ.
ના હોય.
આ આવી રાધા બનાવાય? ઓય રાધાનો કૃષ્ણનો ઉપર ચડાવીએ, એના મુવાની એક અડધી હડ્ડી નીકળી જાય તો આખા ગોમ વાળાના ભોગવવું પડે, આખું મંડળના ભોગવે પડે ભાઈ.
આ અમાર રાધા છે ને, આ અમાર રાધા છે ને, એટલો જોરદાર રાસ રમો છે, એટલો જોરદાર રાસ રમો છે ને ભાઈ.
ના ના, આ લોકો ના જ જોઈએ. હર વખતે અમે જ બનીએ એટલે અમારે જ બનવાનું હોય.
પણ તમે થોડું નક્કી કરી લો, પછી આપણે આગળ વાત કરીએ.
ભાઈ જો રાધા કૃષ્ણની જોડીની અમારી શોભા.
આ વખતે અમે જ બનીશું.
અને રાધા કૃષ્ણની જોડી અમાર સિવાય બીજા કોઈની ના શોભે.
બોલો ભાઈઓ, હવે આપણા રાધા કૃષ્ણ અમે બનાવો કોણ? તમે કોઈ એમ કરીએ હેડો આપણે. બોલો.
ગઈ વખત 25,000 હતા, આ વખત 51,000 કરો.
એટલે આપણે પૈસા ફેર વધારવાના લેવા પણ આ ફેર બે થયો, બરોબર ને?
વધારવાના જ ને. હા હા.
હા, જો જઈ વખત આપણે રાધા કૃષ્ણ બનવા માટે 25,000 રૂપિયા લીધા હતા, બરોબર? અમે આ ફેર પંચોએ નક્કી કરીને 51,000 રૂપિયા ગોઠવ્યા છે. બોલો.
આમાં પંચ એટલે પરમેશ્વર કહેવાય. હવે તમે પંચો જે કરો એ બરાબર છે, પણ તમે 51,000 કીધા એ થોડું ઓછું કરો તો સારું.
બરોબર. જો અમાર પંચમાં જે નક્કી થયું એ જ થાય, બરોબર? શું કેવું પંચો?
બરોબર બરોબર.
બરોબર.
હા,
હવે તમને પોહાય તો બનો, નકર કોઈ નહીં. 51,000 થી રૂપિયો ઓછો થાય નહીં.
ખુશી, આ પંચોએ તો નિર્ણય આપી દીધો, આમાં તું બોલ. આ 51,000ની વાત કરે છે આમાં.
હવે આમાં હું તો શું બોલું? હું તો કહું છું કે પેલા લોકોને આલી દો ચાન્સ 51,000માં.
આ એ જ કરીએ. હા,
આપણે તો ગઈ વખત બન્યા હતા 25માં 25 હતું. આ લોકોને ભોગાવા તો 51.
આમાં અમારે તો શું છે, અમને ચાન્સ સારો તો સારું હ, કારણ કે અમે તો વારે વારે બંને જ છે.
બરોબર
આમાં તમારો પર નિર્ણય છે. અમદાવાદ ચાન્સ આપો.
બરોબર
હવે રાધાકૃષ્ણ રાધાકૃષ્ણ કે છે બનવાનું, અમે બનવા દે અમને.
તે બનવા દો, એમને બહુ હરખ છે.
બરોબર
હોકા બનતા અમે ગઈ વખત બન્યા તો હવે અમારે ફરી ન બનવું.
બરોબર. બોલો પંચો, શું કરવું આપડે હમણાં હાલ?
હવે એમને ત્યાં ચાલો.
બોલો
અરે ભાઈ, પંચોએ નક્કી કર્યું છે તો કશો વાંધો નહીં. શું કેવું?
અરે તમે ગોડા બોડા નહીં થઈ ગયા ને? હે, એટલામાં બનાતું હશે રાધા કૃષ્ણ? હવે એમને આપી દો ને, ચાંદના હમસોડ ખોદતા હતા અહીં આઈ આઈ.
ઓહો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 , ભાઈ વાત જાણે એમ છે કે ભાઈ આટલું બધું પેમેન્ટ તમે મેળ્યું છે, આટલું બધું પેમેન્ટ મેળ્યું છે, હો હો, 51,000 રૂપિયા. ભાઈ આ વખત અમારા સાથે બનવું નહીં, અમારા સાથે પોઝિશન નહીં, તમે તમારા છે ને અમને બનાવી દો. શું કેવું, સાચી વાત છે ને?
બોલો, કોના બનવાનું હોય?
આમાં શું છે, એમને નહીં બનવું, પણ તો અમારે પોઝિશન છે અત્યારે નહીં, તો અમે તો તમે ગમે તેમ બનાવશો, અમે જોવા આવશું.
બરોબર. હા,
કશો વાંધો નહીં, અમે જોવા આવીશું.
કશો વાંધો નહીં. હું કેવું પંચો, કોઈ વાંધો જ નહીં ને?
કશો વાંધો નહીં.
બરોબર.
એ ભલે તા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હો. હા હા.
હેડો તા. ઓ મારું બેટું છે ને, આપણો ચાન્સ આવી જાત. ગઈ વખત પેલા પશ્ચિમ બન્યા ને, આ વખત પશ્ચિમ મેર પડી જાય. પણ મારા બેટા પેલો ગોઠિયો નહીં, પેલો ગોઠિયો મારા બેટા આવી ગયો. હે હે, મારા કૃષ્ણ બનો, કૃષ્ણ બનો. ઓહો, પત્તર રગડી નાખી. આપણું તો સપનું તો સપનું રહી ગયું. કશો વાંધો નહીં, આપણે જોવા જઈશું. હેડો હેડો, કશો વાંધો નહીં, આપણે જોવા.
અરે આટલા બધા પૈસા થોડા આલાતા હશે? ભિખારી બનવાનું છે તમારે?
વાત સાચી છે તારી.
હે?
ઓહો, મારા જોડા લેવા દે, જોડા ખોવાઈ જશે. આ તો રાજસ્થાનથી લાયા છું. ઓહો, 1400 રૂપિયાનો છો, કૂતરો લઈ જતો હતો. ઓહો.